ડીસાના કાંટ ગામે લોકશાહીનું પર્વ, 93 વર્ષીય વૃદ્ધા સહિત હજારો મતદારોએ ઉત્સાહભેર કર્યું મતદાન. ડીસા તાલુકાના કાંટ ગામે આજે યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વહેલી સવારથી જ મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામમાં કુલ 3918 મતદારો નોંધાયા છે ને યુવાનો, વડીલો તેમજ દિવ્યાંગો સહિત સૌ કોઈએ લોકશાહીના આ મહાપર્વમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ મતદાન પ્રક્રિયામાં સૌથી પ્રેરણાદાયક દ્રશ્ય કાંટ ગામના ભોયણ મત વિસ્તારમાં જોવા મળ્યું, જ્યાં 93 વર્ષીય વાઘણિયા સમુબેન ગલબાજીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અન્ય લોકો માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમની આ પ્રતિબદ્ધતાએ લોકશાહીના મૂલ્યોને વધુ મજબૂત બનાવ્યા હતા. સરપંચ પદ માટે પાંચ ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર જામી હોવાથી ગામમાં ચૂંટણીનો માહોલ ગરમાયો હતો. કાંટ ગામના કુલ ત્રણ બૂથ પર શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી, જે લોકશાહીના સાચા અર્થને પ્રતિબિંબિત કરે છે.